અંકલેશ્વરમાં બે દિવસ બાદ પુનઃ એકવાર બૌડા દ્વારા બિનઅધિકૃત બાંધકામ તેમજ બાંધકામ અંગેની પરવાનગી તેમજ પરવાનગી કરતા વિપરીત બાંધકામ કરનાર સામે કાર્યવાહી હાથ ધરતા અંકલેશ્વર ચૌટા નાકા ઉપર આવેલ સી સન નંબર ત્રણ હજાર નવ ઉપર આવેલા રાધિકા નામ દુકાન ધારક દ્વારા મંજૂરી વગર વધુ પડતું બાંધકામ કરવામાં આવ્યું હતું, જે અંગે જય પટેલ, પરિમલ રામી અને નિકુંજ મહેતા દ્વારા બૌડામાં અરજી કરવામાં આવી હતી. જે અંગે સુનાવણી બાદ અંતે બૌડા દ્વારા અંકલેશ્વર પાલિકા ડિમોલેશન ટીમ સાથે રાખી મંજૂરી વગરનું વધારાનું બાંધકામ તોડી પાડવામાં આવ્યું હતું. બૌડા દ્વારા મંજૂર થયેલા નકશા કરતા વધારાનું ઉપર તેમજ નીચે ભાગે કરવામાં આવેલા બાંધકામ તોડી પાડવામાં આવતા બિનઅધિકૃત બાંધકામ કરતા તત્વોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. તેમજ ચૌટા બજારમાં વધુ બે દિવસ પૂર્વ કરવામાં આવેલા સીલ દુકાન પુનઃ કરવામાં સીલ મારવામાં આવી હતી.